હો ભુવાપણી કરવા જયાતા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવાપણી કરવા જયાતા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. એ કાચેવના દેશમાં, કોંગરું દેશમાં, ખભે નોખ્યો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ ભુવાપણી કરવા જયાતા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા માતાન લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાન લાવતા હતા, પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા હતા, માતાના કંકુ પગલિયા પડતા હતા. મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રડવાઈ. નથી પૂજ્યો જોડ પાટીઓ કે પડી જાય પાટીઓ, મુસના ઓકડા થર્રા કે દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભાઈ ભુવાપણી કરવા જયાતા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ટીના બાપુની મેલડી બડી અપ્પુ રાજાને મારા.
ગણો નિહાળ કે માસ્તર, તું જ મારું ભણતર, ડગે ચોથી જીવન તું પાયો ને ચડતર. કપાળની તું માટી લડી, ફૂલ કહો ફોરમ કહો તું જ લીલી વાડી, વધતી રાખજે વેલ જોજે હું કાય ના માડી. કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે ચોય ના જાવું પડે માતા જાદુગર પૂજા. અલ્યા ભાઈ ભુવાપણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. રણજીત સિંહ ઘનશ્યામ સિંહના યુએસએ મો સુખના દાડા, સિદ્ધરાજ સિંહ પુરાજા ભુવાજીની બોલ બાલા. મેલડી વડુ મો શમશાન કા રાજાના ચડતા દાડા.
મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે ન્યૂ વ્લોગમાં. તમને આજે અમારું ઘર બતાવીએ. અમારા ઘરમાં કેવી કેવી વસ્તુ છે અને અમે ક્યાં આવીએ છીએ, તો જોઈ આવજો આપણા બ્લોગમાં. તો ભાઈ જોઈ શકો છો ભાઈ, અમારા ઘરની સાઈડમાં આવું બધું હોય છે. આ મારા બાબુનું ઘર છે, ત્યાં કામ કરતા હોય છે. હા ભાઈ, અમારી મેરી છે, ધાબુ છે, એના માટે કોઈક કોઈક વાર સૂતા હોય છે. ગરમી થાય, ઉનાળાની સિઝન આવી ને એટલે જોઈ શકો છો. અને હું તમને અમારું ઘરનું ફૂલ વ્યૂ બતાવું. જો ભાઈ, આપણું ઘર છે. આપણું ઘર તમે જોઈ શકો છો ભાઈ, કેવડું છે. આ ભાઈ ડેલો છે, ગાડી અથવા બાઇક રાખવા માટે બનાવવામાં આવ્યું છે. અને આ આપણું રસોડું અને સાઈડમાં દેખાય આપણું બાથરૂમ છે. અત્યારે સવાર સવારમાં ઉઠાય એટલે જો પથારી પથારી બધું પડી ગયું છે ભાઈ. જો ભાઈ જોઈ શકો છો, આ સાઈડમાં ઘર આવેલા છે. અહીંયા ગામડામાં રહીએ છીએ એટલે ભાઈ આવું છે ભાઈ. તમને સારું લાગે તો લાઈક કરજો યાર. જોઈ શકો છો ભાઈ મિત્રો, છે ને ભાઈ ગજબનું. એ જોઈ શકો છો ભાઈ, આટલું ભાઈ આટલું ઉઠ્યા છે. હવે અમારું ઘરનું સાઈડનું વ્યૂ છે.
જો મિત્રો, તમને આ સાઈડનું વ્યૂ ગમતું હોય તો લાઈક કરી દેજો. આજે મારો હાથ બહુ બળી ગયો છે એટલે હરખું બોલી નથી શકતો. હાલો, હું તમને ઘરના નીચે લઈ જાઉં. અને જો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો મિત્રો, આ અમારું ઘર છે, નાનકું કમથું છે ઘર ભાઈ. જોઈ શકો છો મિત્રો, જો આ આપણું ઘર છે. અહીંયા બધી વસ્તુ પડી હોય છે, રમકડા મકડા બધું અહીંયા પડ્યું હોય છે ભાઈ. આજે ભાઈ ટીવી છે જોવા માટે. અત્યારે બારીમાંથી બહુ પ્રકાશ કરે ભાઈ. એક બારી બંધ છે ને એક બારી ખુલ્લી છે એમ માનવું હતું. આપણો આવી છે, તમે જોઈ શકો છો ભાઈ વ્યૂ. હેલો, તો હું તમને આગળ બતાવું.